दर्शक मित्रों, अंजाम एक्सप्रेस 24/7 न्यूज़ में आपका स्वागत है और समाचार है बड़ौदा के तांदलजा विस्तार से। बड़ौदा के तांदलजा विस्तार के मतदाताओं ने मत देकर अपने मताधिकार का इस्तेमाल किया और इस लोकशाही के पर्व को मत देकर मनाया गया।
आपने पहली बार वोट दिया तो आपका कैसा महसूस हो रहा है? फर्स्ट टाइम आपने वोट दिया।
बहुत अच्छा महसूस हो रहा है और मैं ऐसा बोलना चाहूँगी कि सभी बरोडियंस को कि फर्स्ट टाइम वोट है और सबका वोटिंग है, तो ज़्यादा से ज़्यादा वोट करें। ये छुट्टी का यूज़ नहीं करें, बिल्कुल वोटिंग में यूज़ करें ये छुट्टी का।
जी ठीक है, आपका नाम?
मैं ज़बीन।
બોલો.
ભારતીય ચૂંટણીની આજે મહાપર્વ યોજાઈ રહ્યું છે. બધાને હૃદયપૂર્વક અપીલ કરીશ, બધા પોતાનો વોટ 100% સુરક્ષિત કરે. લોકશાહીનું પર્વ છે. બધા પોતપોતાની રીતે જ્યાં પણ મત આપવો હોય, તમને જે ઉમેદવાર યોગ્ય લાગતો હોય, જે પક્ષ યોગ્ય લાગતો હોય, પણ મતદાન અવશ્ય કરો. 5 વર્ષ માટે તમે તમારા પ્રતિનિધિને ચૂંટીને મોકલી રહ્યા છો ત્યારે તમારી પોતાની ફરજ બને છે કે તમે પોતે પોતાનું મતદાનનો ઉપયોગ કરીને તમારા યોગ્ય પ્રતિનિધિને ચૂંટો. મારી પોતાની સર્વ વડોદરાવાસીઓને અપીલ છે કે 100% 100% મતદાન કરો. અમારી જોડે આ મારા બંને નવા વોટર છે, આજે પહેલી વાર મતદાન કરી રહ્યા છે, બરાબર છે. એવી મારી આ લોકો આટલા જ્યારે કોલેજમાંથી, સ્કૂલમાંથી રજાઓ પાડીને આવી રહ્યા છે, તો તમને તમારી પોતાની ફરજ બને છે કે 100% મતદાન કરીને વડોદરાને ગૌરવાન્વિત કરો, એ મારી અપીલ છે.
તમારું નામ?
ગુલામ હુસેન સૈયદ.
તમારી કેટલી ઉંમર થઈ?
85. 85.
ઉંમર કેટલી થઈ ઉંમર?
85.
આ તમે કયું મતદાન કર્યું, કેટલી વખત કર્યું?
વર્ષોથી, દર વર્ષે.
લાખા જ કરું છું વર્ષોથી.
શું નામ તમારું?
જિન્નલ.
દાદી, તમે જે અહીંયા ઘરેથી આવ્યા એ કોઈ રિક્ષાની અંદર કોઈ પાર્ટી દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી કે તમારા ઘરવાળા લઈને આવ્યા આગળ?
ઘરે.
મારા પોતરા અને મારો છોકરો થાય.
તમારા પોતરા લઈને આવ્યા?
કેવું લાગે છે મતદાન કરીને?
સારું લાગે છે, સારું લાગે.
ઓકે દાદી.